તો નમસ્કાર મિત્રો, આજના દિવસે કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના આજના કપાસના ભાવ મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધંધુકા 1400થી 1570, મોરબી 1400થી ધંધુકા 1400થી 1570, મોરબી 1400થી 1662, ધાંગધ્રા 1090થી 1537, વિરમગામ 1217થી 1606, રાજકોટ 1460થી 1610, જામજોધપુર 1300થી 1605, જેતપુર 1347થી 1606, ધારી 1025થી 1551, આંબલિયાસણ 1410થી 1486, સિદ્ધપુર 1350થી જામજોધપુર 1300થી 1605, જેતપુર 1347થી 1606, ધારી 1025થી 1551, આંબલિયાસણ 1410થી 1486, સિદ્ધપુર 1350થી 1666, હળવદ 1300થી 1635, બોટાદ 1350થી 1615, વિસનગર 1200થી 1634, સાવરકુંડલા 1350થી 1605, અમરેલી 830થી 1635, બહુચરાજી 1300થી 1370, હરસોલ 1380થી 1570, કડી 1350થી 1631, સાણસમા 1389થી 1595, હારીજ 1300થી 1501, પાટણ 1350થી 1620, હિંમતનગર 1496થી 1611, વાંકાનેર 1350થી 1561, વાંકાનેર 1350થી 1561, જસદણ 1300થી 1612, જોટાણા 1351થી 1390, વડાલી 1425થી 1645, બાબરા 1440થી 1645, ઉનાવા 1300થી 1640, વિજાપુર 1350થી 1658, ગોઝારિયા 1260થી 1592, કુકરવાડા 1310થી 1630, ગોંડલ 1251થી 1616, અંજાર 1450થી 1588, થરા 1050થી 1590, શિહોરી 1250થી 1541, મહુવા 1265થી 1535, જામનગર 1100થી 1580, કાલાવાડ 1100થી 1575, માણસા 1300થી 1618, દિયોદર 1300થી 1360, તળાજા 1300થી 1580, ભાવનગર 1231થી 1575, ટીંટોઈ 1350થી 1560. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. કપાસના ભાવમાં એકાદ માર્કેટિંગ યાર્ડમાં 600 1600 સુધી ભાવ જોવા મળ્યા છે, પરંતુ યોગ્ય ભાવ કહેવાય નહીં, કારણ કે અત્યારે જે ખેડૂતોને કપાસની ખેતી કરવા પાછળ જે કંઈ ખર્ચો થતો હોય એના અનુસંધાને જોઈએ તો 2000 રૂપિયાથી લઈ અને 2500 રૂપિયા સુધી મણ દીઠ ખેડૂતોને કપાસનો ભાવ મળવો જોઈએ. કારણ કે એની સામે આમ જોઈએ તો અત્યારે ઓછામાં ઓછો અમુક માર્કેટિંગ યાર્ડમાં 1600 સુધી, એ પણ અમુક જ તે. તો આના અંગે તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખી અને કપાસના ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ, જેથી કરીને ભાવમાં સુધારો આવી શકે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો.